નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર દરેક સ્વપ્ન ભવિષ્યમાં થનારી ઘટનાઓનો સંકેત આપે છે. દરેક સ્વપ્નનો અલગ અલગ અર્થ હોય છે. કેટલાક સપના ઘણી મુશ્કેલીઓ લાવે છે, જ્યારે કેટલાક સપના ધનવાન બનવાનો સંકેત આપે છે. જો તમે તમારા સપનામાં તમારી જાતને રડતી જોઈ હોય તો તે સામાન્ય વાત નથી. સ્વપ્ન વિજ્ઞાનમાં પણ આ સ્વપ્નનો વિશેષ અર્થ છે. સ્વપ્નમાં તમારી જાતને રડતી જોવી એ જીવનમાં કંઈક સારું થવાનો સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચાલો તમને વિગતવાર જણાવીએ કે સ્વપ્નમાં પોતાને રડતી જોવાનો અર્થ શું છે. સ્વપ્નમાં તમારી જાતને રડતી જોવાનો અર્થ શું છે? સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સ્વપ્નમાં પોતાને રડતા જોવું એ સંકેત આપે છે કે તમારું જીવન લાંબુ થવાનું છે અને તમને જીવનમાં ઘણી બધી ખુશીઓ મળવાની છે. સ્વપ્નમાં રડવું એ પણ આર્થિક લાભ સૂચવે છે. સ્વપ્નમાં તમારી જાતને રડતી જોવાનો અર્થ એ છે કે તમને એવોર્ડ મળી શકે છે અથવા તમારી કોઈ યોજના સફળ થઈ શકે છે અથવા તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. જો તમે સ્વપ્નમાં જોરથી રડશો તો શું થશે? જો તમે તમારા સ્વપ્નમાં તમારી જાતને જોર જોરથી રડતા જુઓ છો તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. આ સ્વપ્ન સૂચવે છે કે ભવિષ્યમાં તમારી સાથે કંઈક સારું થશે અને તમારા જીવનમાં મોટો ફેરફાર સૂચવે છે. સ્વપ્નમાં તમારી જાતને જોરથી રડતી જોવાનો અર્થ એ છે કે તમે તમારી કારકિર્દી અથવા વ્યવસાયમાં પ્રગતિ કરી શકો છો. જો કોઈ કામ અટકેલું હોય તો તે પણ પૂરું થઈ શકે છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. સ્વપ્નમાં કોઈને રડવું જોવું. જો તમે તમારા સ્વપ્નમાં કોઈ અન્ય વ્યક્તિને રડતા જુઓ છો તો તે જીવનમાં સમસ્યાઓનો સંકેત હોઈ શકે છે. આવા સ્વપ્ન સૂચવે છે કે તમારું કોઈ કામ ખોટું થઈ શકે છે અથવા કોઈની સાથે તમારો સંબંધ બગડી શકે છે. સ્વપ્નમાં પોતાને રડતી જોવાનો અર્થ. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સ્વપ્નમાં રડવાનો અર્થ એ પણ હોઈ શકે છે કે તમારી કેટલીક ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે અથવા તમારા કરિયરમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. જો તમે પરિણીત, અપરિણીત છો અને સ્વપ્નમાં તમારી જાતને રડતા જુઓ તો તેનો અર્થ એ છે કે તમારા લગ્ન નક્કી થઈ શકે છે.